નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. અમરેલીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા મારી સાથે જોડાઈ ચૂકેલા છે અને કેટલાક મુદ્દાઓ પર વાત કરવી છે. નારણભાઈ, સમાચાર એવા આવ્યા કે આપે કહ્યું કે સરકાર 1 રૂપિયો આપે છે રોડ, રસ્તા અને ડેવલપમેન્ટ માટે, પરંતુ 30 પૈસા જ વપરાય છે, તો બાકીના 70 પૈસા જાય છે ક્યાં?
જીગરભાઈ, સરકાર રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, સરકાર સરકારનું કામ કરે જ છે. સરકાર ક્યારેય પણ અમરેલી જિલ્લોની કોઈ પણ જિલ્લાની અંદર પૂરતા પ્રમાણમાં ફંડ ફાળવે છે. જ્યારે મારું જે કહેવાનું છે એ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો આ મિલીભગતથી આમ જનતા પરેશાન થાય છે કે જેનો મેં વખતો વખત જ્યારે હું સાંસદ હતો ત્યારે પણ મેં અધિકારીઓની ફરિયાદ કરેલી છે. અધિકારીઓને મેં જે તે સમયે કોઈ પણ રોડ કે રસ્તા ઉપર હું મારી ગાડી લઈને નીકળતો હોઉં અને રસ્તો ખરાબ હોય તો મેં ત્યાંથી અધિકારીઓને પણ સૂચના આપેલી છે. એવા અનેક દાખલાઓ છે. અને કોન્ટ્રાક્ટરોને પણ મેં ચાલુમાં કેટલા એવા કામો છે કે મેં અટકાવી દીધેલા છે, ઊભા રાખેલા છે નબળા કામ માટે, અને ઘણાના નબળા કામ કરેલા હોય તો એની રિકવરી પણ મેં કરાવેલી છે વિજિલન્સ અને ક્વોલિટી કંટ્રોલ આગળ. ત્યારે આજે છેલ્લા 1-1.5 વર્ષથી જે રસ્તાઓમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો, જે અધિકારીઓ ખાસ કરીને ધ્યાન નથી આપતા, એના માટેની મારી ફરિયાદ છે. આજે જ્યારે મેં ફરિયાદ કર્યા પછી ઘણા બધા રસ્તાઓની અંદર પેચવર્કના કામો શરૂ થયા છે. તો ખરેખર તંત્ર ઉપર થોડી કડકાઈ આવે તો એમાં આમ જનતાને અને આમ પ્રજાને એનો મોટામાં મોટો ફાયદો મળે અને સરકારના અને લોકોના જે ટેક્સના પૈસા છે એનું ખરેખર લોકોને એનું વળતર મળે એના માટેનું. બાકી ભૂપેન્દ્રભાઈની સરકારે આજે હું એમ કહું છું કે જેટલા જોઈએ એટલા પૈસા વિકાસના કામ માટે, રોડ એન્ડ બિલ્ડિંગ હોય કે રોડ રસ્તા હોય, આરોગ્યની માટેના પૈસા હોય, કોઈ પણની માટે પૂરતા પ્રમાણમાં પૈસા આપે છે. ત્યારે એમાં સરકાર કોઈ પણ જગ્યાએ હસ્તક્ષેપ કરતી નથી, પૈસામાં કોઈ પણ જગ્યાએ પૂરતું ફંડ આપે છે.
જી નારણભાઈ, આ પૂરતું ફંડ આપે છે, પરંતુ આ જે આપના કહેવા પ્રમાણે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક તેનો ગેરલાભ લઈ રહ્યા છે.
અમરેલીથી લઈને surat સુધીનો આપણે,
અધિકારીઓ, મેં મારો જીગરભાઈ, મારો કહેવાનું જ એટલું છે કે અધિકારીઓ ઉપર પૂરેપૂરો કંટ્રોલ હોવો જોઈએ અને અધિકારીઓ ખરેખર જે જવાબ ન આપે કે અથવા તો ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ હોય એને અધિકારીઓએ જવાબ આપવો પડે અને અધિકારીઓએ એની ઉપર ખરેખર જે પણ પદાધિકારી હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એમને અધિકારીઓએ જવાબ આપવો જોઈએ અને રસ્તા રિપેર કરવા માટેની કે રસ્તાના મેન્ટેનન્સ માટેની સંપૂર્ણ જવાબદારી એ અધિકારીની છે. પદ અધિકારી તો કોઈ પણ પદ અધિકારી હોય, સાહેબ હું હોઉં કે કોઈ પણ હોય, એ એમને એ જે રસ્તાઓ નબળા બન્યા હોય કે નબળા થયા હોય એની રજૂઆત કરવાની અધિકારીઓમાં ફરજ છે. એટલે જે કઈ વાંક ગુનો છે એ અધિકારીઓનો છે. આજે પણ હું કહું છું,
આનો મતલબ એમ થયો કે સરકાર નો કોઈ હોલ્ડ રહ્યો નથી આપ કહી રહ્યા છો, તો આની પાછળનું કારણ શું હોય છે?
સરકાર નહીં, સરકારનો હોલ્ટ નથી રહ્યો એવું નથી, સરકારનો હોલ્ટ છે, સરકાર પૈસા આપે છે એટલા માટે જ આ રોડ રસ્તા બને છે. એક સમય હતો કે હું 95માં જિલ્લા પંચાયત લડ્યો ત્યારે 22 ગામમાંથી 4 ગામમાં જ ફક્ત રસ્તાઓ હતા. આજે સંપૂર્ણ એક એક ગામને 3 3 રસ્તાઓ મળ્યા છે. એ સરકારે પૈસા આપ્યા છે તો રસ્તા બન્યા છે, પણ એ રસ્તાનું મેન્ટેનન્સ કરવું કે રસ્તાને વ્યવસ્થિત રાખવા એ જવાબદારી અધિકારીઓની છે. આ કોન્ટ્રાક્ટર પાસેથી કામ કેવું, ટેકનિકલ જે કંઈ છે, ટેકનિકલ જે કઈ મિસ્ટેક હોય એ તો અધિકારીઓને જ ખબર પડે, કારણ કે ટેકનિકલમાં જે કંઈ એમાં ડામર ઓછો વપરાતો હોય કે કોઈ પણ વ્યવસ્થિત ઓછા વસ્તુ એનું મટીરિયલ થતું હોય તો એ અધિકારીઓની જવાબદારી આવે છે કે રસ્તો કેવી રીતે 4 વર્ષ કે 5 વર્ષની ગેરંટી પીરિયડમાં રસ્તો હોય અને એનું 25% કે 20% જે કંઈ એનું પેમેન્ટ જે તે વખતે રસ્તો બન્યો હોય એનું પેમેન્ટ જમા રહેતું હોય, તો એ રસ્તો જ્યારે બગડી જાય છે, ખાડા પડે છે, પેચવર્ક કરવાના હોય તો એ અધિકારીઓએ સમયસર એના પેચવર્ક કરવા પડે અને એ ટોટલ ફંડ અધિકારીઓની ઓફિસમાં, આરએમબીની ઓફિસમાં જમા પડ્યું હોય જે તે કોન્ટ્રાક્ટરને, એની અંદરથી એ રસ્તાનું મેન્ટેનન્સ તાત્કાલિક થવું જોઈએ.
જી જી નારાયણભાઈ, મારો અવાજ આપ સુધી પહોંચે તો આપનું જે મોં છે સ્પષ્ટ દેખાતું નથી, એટલે મોબાઈલ થોડોક દૂર રાખશો, આપનું મોં સ્પષ્ટ દેખાતું. હા, બસ આ જ ફ્રેમમાં આપણે વાત કરીશું. આપણે વાત કન્ટિન્યુ કરીએ. અધિકારીઓ પાસે ફંડ પહોંચ્યું છે, પરંતુ ઈચ્છા શક્તિનો અભાવ છે કે આ કામ મારે કરાવવું જ છે?
પણ અધિકારીઓની ઈચ્છા શક્તિ હોય અને અધિકારીઓ ખરેખર સાચા થાય તો કોઈ પણ એજન્સી હોય એને પૂરતા પ્રમાણમાં કામ કરવું પડે અને એને 100% એને વ્યવસ્થિત રીતે સારા કામ કરવા પડે, ક્વોલિટી વાળા કામ કરવા પડે, ગુણવત્તા વાળા કામ કરવા પડે. પણ અધિકારીઓની ઈચ્છા શક્તિ પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ. કોઈ પણ અધિકારી કોઈ પણ એજન્સીનું કાંઈ પણ ચલાવે તો એ નબળું જ કામ થવાનું છે. એટલે મોટામાં મોટી અધિકારીની મનસા સારી હોવી જોઈએ.
જી, આપ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છો, આપનું એક મહત્વ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. મારે એ સમજવું છે કે આપ અત્યારે હાલ પૂર્વ સાંસદ છો, તો અમરેલી જિલ્લાની હું વાત કરીશ તો અત્યારે હાલ વિકાસ કેવો થઈ રહ્યો છે?
અમરેલી જિલ્લામાં ભૂપેન્દ્રભાઈની સરકાર અને નરેન્દ્રભાઈની સરકાર, આજે અમરેલી જિલ્લામાં જેટલા પૈસા માંગ્યા છે જે કઈ વિભાગ માટે, એમાં કોઈ જગ્યાએ ક્યાંય કસાશ નથી રાખી, કોઈ જગ્યાએ કસાશ નથી. પછી હેલ્થની વ્યવસ્થા હોય, શિક્ષણની વ્યવસ્થા હોય, રોડ એન્ડ બિલ્ડિંગની વ્યવસ્થા હોય કે રોડ રસ્તાની હોય, દરેક કામની અંદર પૂરતા પ્રમાણમાં પૈસા આપ્યા છે. પછી રેલવેમાં હોય કે પછી નેશનલ હાઈવે હોય કે કોઈ પણ વિભાગમાં પૂરતા પ્રમાણમાં કેન્દ્ર સરકાર અને રાજ્યની સરકાર પૈસા આપે છે. પણ જે પૈસા વપરાવા જોઈએ ગુણવત્તા સાથે, તેમાં અધિકારીઓ ઉપર જ થોડું ધ્યાન દેવાની જરૂર છે. બાકી સરકાર સરકારનું કામ કરી જ રહી છે.
આ તમે જે અધિકારીઓની વાત કરી અને અધિકારીઓ પર ધ્યાન આપવાની જરૂર છે તે સૂચન આપે કર્યું, ત્યાર પછી કોઈ જવાબદાર મંત્રી અથવા તો જવાબદાર અધિકારી સાથે વાતચીત થઈ છે?
ના, મારે કોઈ જોડે વાત નથી થઈ.
આપે આ જે વાત કરી ત્યાર પછી મારે થોડા સૌરાષ્ટ્રના રાજકારણનું પણ સમજવું છે. આપ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને અમરેલી જિલ્લામાંથી આવો છો. અત્યારે હાલ રાજકીય રીતે આ નવી પાર્ટી જે આવેલી છે, કેટલાક વિશ્લેષકો એમ કહી રહ્યા છે કે વિસાવદરની જીત પછી ગોપાલ ઇટાલિયા ફેક્ટર સૌરાષ્ટ્રમાં ચાલશે. આપનું શું કહેવું છે?
એ તો એવું કશું છે જ નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ્યારે જ્યારે ચૂંટણીઓ આવી છે, તમે તો જોતા આવો છો, આજે ગુજરાતની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આવનારા સમયમાં હમણાં જ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ 2-3 મહિના પછી આવવાની છે. એમાં બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની જ જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આપ પાર્ટીમાં એક વિસાવદરની સીટ આવી તો એની સામે કડીની સીટ કેટલા હજારથી જીત્યા આપણે? કડીની સીટ કોંગ્રેસની જ હતી, આપણે ભારતીય જનતા પાર્ટી જીત્યા. તો એવું નથી કે ભાઈ વિસાવદરની સીટ આપ પાર્ટી આવી એટલે સૌરાષ્ટ્રમાં બધી જ જગ્યાએ આપ, એમાં કઈ કશું છે જ નહીં. એટલે એમાં કોઈ ટેન્શન જેવું છે નહીં. ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ જયારે મેદાનમાં ઉતરે છે ત્યારે એમાં કોઈ પણ જગ્યાએ કોઈ ખામી રાખતા નથી. એટલે એમાં અમને કોઈ ડર નથી, શંકા પેલું નથી કે ભારતીય જનતા પાર્ટીની તમામે તમામ જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો અને મહાનગરપાલિકાઓ બનવાની છે, એમાં કોઈ શંકા નથી. અને રાજકારણ, સૌરાષ્ટ્રનું રાજકારણ તમે કહો છો ને એ લાગે, બાકી જયારે ચૂંટણીઓ આવે છે ત્યારે બધા જ એક હોડીમાં બેસીને જ કામ કરતા હોય.
નારણભાઈ, વિસાવદરની ચૂંટણી વખતે ત્યાર પછી ભાજપના જ દિગ્ગજ નેતા કેશુભાઈ પટેલના નામનો ઉપયોગ થયો, તેમના સ્ટેચ્યુનો ઉપયોગ થયો અને અત્યારે ફોટો પણ વિસાવદરના ધારાસભ્યના કાર્યાલયમાં લાગેલો છે. શું કેવું છે?
બરાબર છે, કેશુભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા છે, એમાં હું આજે પણ એમને માનું છું. એવું કઈ નથી કે કેશુભાઈ પટેલ જ ગુજરાતમાં 95માં પહેલા જ મુખ્યમંત્રી બન્યા ભારતીય જનતા પાર્ટીના, તો એ અમારા સર્વસંમતિ નેતા છે. એમાં અમે આજે પણ એમને માનીએ છીએ. એ અમારા વડીલ છે, અમારા આદરણીય છે, બધું જ છે. તે એવી રીતે કે આપવાળા એનો ફોટો મૂકી દે કે આપવાળા એને ફોટો લઈને ફેરે તો એ ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તા એમાં ડગી જાય એવું કઈ કશું નથી.
જી નારાયણભાઈ, એક વાત એ પણ સમજવી છે, આ છેલ્લો પ્રશ્ન છે, આપ રસ્તામાં છો. આવનારા સમયમાં ગુજરાતના રાજકારણમાં લોકો કહી રહ્યા છે, વિશેષ લોકો કહી રહ્યા છે, ચર્ચા થઈ રહી છે કે ખૂબ મોટા ફેરફાર આવી શકે છે. કેવા ફેરફાર આવી શકે, આપને શું લાગે છે?
કોઈ પ્રકારના બધી વાતો હંબક છે, કોઈ ફેરફારો આવતા નથી. અને એ તો રૂલિંગ પાર્ટીની સરકારો હોય ત્યારે નવા જૂના ફેરફારો આવતા જ હોય. મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય, પ્રદેશ પ્રમુખ ફરતા હોય, કારણ કે ટાઈમ પૂરો થતો હોય એટલે ઓટોમેટિક આ તો બધું વર્ષોથી ચાલતું આવ્યું છે. એની પાર્ટીની પ્રક્રિયા છે, પાર્ટીના બંધારણમાં છે. એટલે એમાં કોઈ નવા જૂની થવાની કે કઈ કશું છે જ નહીં. આ બધી વાતો જે કઈ કરતા હોય એ વિપક્ષ વાળા, એ તો એનો એ સ્વભાવ છે, તો કર્યા કરે, એનું કઈ અમને પેલું ટેન્શન ના હોય.
જુનાગઢમાં લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ આવી પહોંચ્યા છે અને ત્યાં આગળ આ સૌરાષ્ટ્રના જે ખાસ કરીને જુનાગઢ અને સૌરાષ્ટ્રના જે તેમના કોંગ્રેસના પદાધિકારીઓ છે તેમને હોમવર્ક કરાવશે અને થોડું લેસન પણ આપશે. આપનું શું કહેવું છે, કઈ ફેર પડશે?
હોય, કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ સ્ટેટમાં જાય, કોઈ પણ પાર્ટીનો કોઈ પણ નેતા કોઈ પણ સ્ટેટમાં જાય, એને જવાનો અધિકાર છે. અને રાહુલ ગાંધી કઈ પહેલા વહેલા કઈ ગુજરાતમાં નથી આવતા. રાહુલ ગાંધી અનેક વાર ગુજરાતમાં આવી ગયા છે, ચાલુ ચૂંટણીઓમાં આવી ગયા છે. એટલે એમાં કઈ કોઈ ભારતીય જનતા પાર્ટીને ફરક પડે નહીં. એ તો આ ચૂંટણીઓ આવવાની હોય એટલે દરેક પાર્ટીના નેતાઓ આવજા કરતા જ હોય. એ એનું કામ કરે, અમે અમારું કામ કરીએ.
રાહુલ ગાંધીએ બિહારના પ્રવાસ દરમિયાન વડાપ્રધાનની માતાશ્રી માટે જે કંઈ વાત કરી તે બાબતે શું કહ્યું છે?
વડાપ્રધાન શ્રીના માતા બાબતની જે વાત કરી એમાં કોઈ પણની માતા હોય, કોઈ પણની, કોઈ પણ પક્ષના નેતા હોય, કોઈની માતા માટે ક્યારેય પણ રાજનીતિમાં ક્યારેય માતાનો ઉપયોગ ન કરવો જોઈએ. એ જે કોંગ્રેસના જે કોઈ લોકોએ કર્યો છે એ ખરેખર નિંદનીય છે. અને આવો ક્યારેય પણ કોઈ પણની માતાને ક્યારેય રાજનીતિમાં ઢસડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. એ ખરેખર બહુ જ ખોટું થયું છે. પણ હવે કોંગ્રેસના સ્વભાવને કોંગ્રેસની જે કંઈ એમની સંસ્કાર છે એ એમને મુબારક.
એક છેલ્લો પ્રશ્ન છે કે હવે પછી લોકસભાની જ્યારે ચૂંટણી આવે ત્યારે આપને ટિકિટ મળશે અથવા તો માગશો ખરા?
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈને એ પહેલાથી હું જનસંઘ અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીનો હું એક સૈનિકના કાર્યકર્તા તરીકે કામ કરું છું. અને ટિકિટ આપવી ન આપવી, માગવી ન માગવી એ પાર્ટીની પ્રક્રિયા છે. અમારે તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે જીત મેળવે એ દિશામાં જ અમે આગળ વધતા હોઈએ છીએ. ટિકિટ એ તો ગૌણ છે. ટિકિટ માગવી અને ટિકિટ પાર્ટીને આપવી કે ના આપવી એ તો પાર્ટીના અમારા જે સિનિયર આગેવાનો છે એ નક્કી કરતા હોય.
નારણભાઈ, આપ Mumbai Samachar સાથે જોડાયા અને ગુજરાતના રાજકારણ પર કેટલીક વાતો કરી અને ખાસ કરીને 1 રૂપિયામાંથી 30 પૈસા જ વપરાય છે તે બાબતે પણ આપે પ્રકાશ પાડ્યો, તે બદલ હું આપનો આભાર માનું છું.
હાજી.